હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય સંસ્કૃતની અંદર ત્રીજું ચેપ્ટર આત્મશ્રદ્ધાયાઃ પ્રભાવઃ, જેની સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરો. તો સંસ્કૃતની અંદર ત્રીજું ચેપ્ટર આત્મશ્રદ્ધાયા પ્રભાવ, બરાબર? તો આપણે એમના વિશે વિદ્યાર્થી મિત્રો વાત કરવાની છે. તો શું કે છે? નીચેના પરિચ્છેદનું સુંદર અક્ષરે અનુલેખન કરો. અનુલેખન એટલે વિદ્યાર્થી મિત્રો તમારે જોઈ જોઈ અને કેવા અક્ષરે લખવાનું છે? તો કે સારા અક્ષરે લખવાનું છે, જેને આપણે શું કહેવાય? અનુલેખન, બરાબર? એકા પીપીલિકા ગચ્છતિ માર્ગે ગજઃ તામ દ્રષ્ટવા કથયતિ રે પીપીલિકે મમ માર્ગત દૂરીભવ અન્યથા અહમ ત્વામ મર્દયિષ્યામિ. પીપલિકા કિંપી ન વદતિ. અનંતરમ પીપીલિકા શુંડાંગ્રમ પ્રવિશતિ દશતિ ચ ગજઃ ત્રસ્ત ભવતિ. સહ સ્વીકરોતિ યત સંસારે કોઅપી ન તુચ્છ ન ચ ઉચ્ચ, બરાબર? એટલે ક્યારે કોઈ નીચું ઊંચું હોતું નથી, સર્વે સમાના સંતિ, બધા સરખા જ હોય છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ફકરો વાંચી એના પરથી કેટલાક સંસ્કૃત ભાષામાં પ્રશ્નો પૂછ્યા છે, એના જવાબ લખવાના છે. બાલકસ્ય નામ કિમ આસીતઃ, બરાબર? તો બાલકસ્ય નામ કિમની જગ્યાએ વિદ્યાર્થી મિત્રો આપણે શું લખવાનું છે? એકલવ્ય આસીત, બાકી બેઠું, બરાબર? બાલકઃ કિમ પઠિતુમ ઈચ્છતિ સ્મ, તો કિમની જગ્યાએ હું લખશું? ધનુર્વિદ્યા પઠિતુમ ઈચ્છતિ સ્મ, બરાબર? બાકી બધું બેઠું લખવાનું. ચાલો, ત્યાર પછી ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનું કહેવું છે કે સર, ધોરણ આઠના બીજા વિષયના વિડીયો તમારી પાસે છે? તો હા ભાઈ, બરાબર? તો આ બધા ક્યાંથી મળશે? તો ભાઈ, આપણી વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં નીચે મુજબની તમામ માહિતી મળશે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો મળશે, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો મળશે, મટીરિયલ મળશે, પ્રમાણે વિષય પ્રમાણેનું પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી. ચાલો, ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને તમે શું કરી દીધી? વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી દીધી? તો કે હા. ઓકે, ડાઉનલોડ થઈ ગયા. હવે તમે ઓપન કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે.
એમાં મોબાઈલ નંબર નાખો તમારા મમ્મી અથવા પપ્પાના, સેન્ડ ઓટીપી કરો એટલે ચાર આંકડાનો ઓટીપી તમારે નાખવાનો થાય. નાખશો એટલે પેડ કોર્સમાં તમને વિદ્યાર્થી મિત્રો જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો, અથવા તો શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ત્રીજું છે, બાલકઃ કસ્ય સમીપમ આગચ્છત અવદત ચ? તો બાલકઃ દ્રોણાચાર્યસ્ય સમીપમ અગચ્છત અવદત ચ. ગુરુદેવ અહમ અપि ધનુર્વિદ્ય ભવિતુમ ઈચ્છામિ ઇતિ કઃ વદતિ? તો ગુરુદેવ અહમ અપि ધનુર્ધર ભવિતુમ ઈચ્છામિ ઇતિ એકલવ્યઃ વદતિ. કઃ એકલવ્યસ્ય શિષ્યરૂપેણ સ્વીકારં કર્તું ન શક્નોતિ? તો દ્રોણાય એકલવ્યસ્ય શિષ્યરૂપેણ સ્વીકારં કર્તું ન શક્તોની. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. ખાલી જગ્યા પસંદ કરો. દરરોજ પ્રતિદિનમ, સીવી દીધું અસીવ્યત, ઉપાડે છે ઉત્થાપયતિ, ભણવા માટે પઠિતુમ, વિમાન વાયુયાનમ. શબ્દોને આધારે ખાલી જગ્યા. અહમ પ્રતિદિનમ વિદ્યાલયમ ગચ્છામિ. એકલવ્ય મહાન શિષ્ય અસ્તિ. સહ દ્રોણાચાર્યમ તામ મૂર્તિમ અદર્શ્યત. અર્જુન મહાન ધનુર્ધર આસીત. કુકુરઃ ભસતિ. દ્રોણાચાર્ય એકલવ્યસ્ય સમીપમ ગચ્છતિ. યોગ્ય જોડકા જોડો. ગમ તો ગંતુમ, વદ વક્તુમ, ખાદ ખાદિતુમ, ભૂ ભવિતુમ, ચલ ચલિતુમ અને પઠ પઠિતુમ. બરાબર, આપણે શું લગાડો જોડકા જોડવાના હતા. અહીંયા ઉદાહરણને આધારે વાક્ય બનાવો. રાધા વદતી, રાધા અવદત. એકલવ્ય રચયતિ, એકલવ્ય અરચયત. શિષ્ય નમતિ, શિષ્ય અનમત. શિક્ષિકા ગચ્છતિ, શિક્ષિકા અગચ્છત. કુકુરઃ ભસતિ, કુકુરઃ અભસત. બાલકઃ દર્શ્યતિ, બાલકઃ અદર્શ્યત. અર્જુન વદતિ, અર્જુન અવદત. સાચું વાક્ય પસંદ કરી ચિત્રોની સામે લખો. ચિત્રસ્ય આધારણમ તસ્ય વાક્યમ લિખતુ. દ્રોણાચાર્ય એતદ દ્રષ્ટવા અપૃચ્છત કઃ તવ આચાર્ય. બરાબર, તો મિત્રો તમારે ચિત્ર જોઈને છ વાક્ય લખવાના છે, ત્રણેય ત્રણા. પ્રાતઃ આરભ્ય સાયં કાલ પર્યંતરમ ધનુર્વિદ્યાયા અભ્યાસમ અકરોત. તદા સ દ્રોણાચાર્યમ તા મૂર્તિમ અદૃશ્યત. એકદા સ દ્રોણાચાર્યસ્ય સમીપમ અગચ્છત અવદત ચ. દ્રોણાચાર્ય એતત દ્રષ્ટવા અપૃચ્છત કઃ તવ આચાર્યઃ. એકલવ્યસ્ય બાણે તસ્ય કુકુરસ્ય મુખમ અસીવ્યત. એકઃ બાલક આસીત.
ગદ્યખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. સર્વાસુ નદીષુ કા શ્રેષ્ઠા નદી અસ્તિ? તો સર્વાસુ નદીષુ ગંગા શ્રેષ્ઠા નદી અસ્તિ. ત્યાર પછી નિદ્યાધે અપી કસ્યા પ્રવાહો ન શુષ્યતિ? નિદ્યાધે અપી ગંગાયા પ્રવાહો ન શુષ્યતિ. કુત્ર ગંગાયા યમુનાશ્ચ સંગમ ભવતિ? પ્રયાગે ગંગાયા યમુનાશ્ચ સંગમ ભવતિ. સંગમ સ્થાને સ્નાનેન કે પવિત્રા ભવતી ભવંતી? સંગમ સ્થાને સ્નાનેન જના પવિત્રા ભવંતી. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે, બરાબર? જે અહીંયા તમને બતાવવામાં આવેલું છે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.